નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ એલસીબીની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતી. દરમિયાન બે ઇસમો નંબર પ્લેટ વગરની બાઇક સાથે આવતા તેઓને રોકી પૂછપરછ કરતા ભરૂચના ચાવજ ગામે રહેતો નિર્મલ રાજુ નિષાદ અને અંકલેશ્વરના સારંગપુર ગામની મીરાનગરમાં રહેતો અંકિત નોખેલાલ નિષાદ હોવાનું જણાવ્યું હતું. એલસીબી પોલીસે બંને પાસે બાઇકના જરૂરી દસ્તાવેજો માંગતા તેઓ રજૂ ન કર્યા હતા. પોલીસે વધુ તપાસ કરતા બંને પાસેથી 4 નંગ મોબાઈલ પણ મળી આવ્યા હતા. જે મોબાઈલ અંગે પૂછપરછ કરતા બંને સંતોષકારક જવાબ નહીં આપતા બંનેની ધરપકડ કરી કડક પૂછતાછ કરતા બંને નિર્મલ નિષાદે કબૂલાત કરી હતી કે અંકિત નિષાદ સાથે રાત્રે બાઇક લઈ બંને રોડ ઉપર ચાલતી મહિલાઓ તેમજ ટુ વ્હીલર પર જતી મહિલાઓને ટાર્ગેટ કરી પર્સ અને મોબાઈલ છૂટવીને ચોરી કરતા હતા અને મોબાઈલ વેચી તેના પૈસા બંને જણા સરખા ભાગે વહેંચી લેતા હતા. એલસીબી પોલીસે બંને પાસેથી 30,000ની બાઇક અને 40,000ના 4 નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા 70,000નો મુદ્દામાલ કબજે કરી બંનેને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને હવાલે કરવામાં આવ્યા હતા. હાલ બંને આરોપીઓની 3 ગુનામાં સંડોવણી બહાર આવી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.